અત્યારે બધાનું સ્વાગત છે, અભિનંદન અને જય માતાજી. સરા ગામ મેલડીમાના મંદિરે આવી ગયા છે અને જોરદાર લોકેશન છે. વિકાસભાઈ પણ આવી ગયા. એમ જો આવું બધું છે ડેકોરેશનનું કામકાજ અને સાયો પણ લીમડાનો એવો છે મસ્ત મજાનો. આ દેશી એસી. સાંજે પવન વધારે આવી ગયો ને અત્યારે પવન છે નહીં જાજો. તો વાહરવા બેઠા અહીંયા. વાહ, પડખે પડખે વાહ. તો વિકાસભાઈ પણ આવી ગયા છે આપણા લાઈવમાં. જય રામાપીર, જય રામાપીર. આવો લાઈવમાં ગરમીના બધાય સ્વાગત છે. આ અંગ્રેજીમાં શું લખ્યું અર્જુનભાઈ? રાહુલ બે તમારી ચેનલ
રાહુલ છે, રાહુલ લખ્યું.
તે
રાહુલભાઈ.
કયા રાહુલભાઈ?
તો બીજા ગામથી આયા. વાહ, હનુમાન, જય હનુમાનજી. હા, હનુમાન બાપાના મંદિર પડખે રહી રાહુલભાઈ જાલી ગામથી અત્યારે લાઈવમાં જોડાઈ ગયા છે અને મસ્ત મજાના સાયા બેઠા છે અમે. તો રાહુલભાઈ જોરદાર તમારી કોમેન્ટ આવી. રાજા મેલડીવાળા, વાહ. ચાલો લાઈક તો કરી વાળો. વિકાસભાઈ પણ લાઈક નથી કરી, રાહુલભાઈ પણ લાઈક નથી કરી, કેમ કે સાંજે તો લાઈટ નથી, અત્યારે તો લાઈટ હોવી જોઈએ ને યાર. ચાર જણા લાઈવમાં જોડાઈ ગયા છે ને કોમેન્ટ કરો. બાકડે બેઠો છો,
બાકા ચીકી બોલાઈ દે.
બાકડે બેઠા છે લીમડાના સાંયે મેલડીમાના મંદિરે. તો જાજી કોમેન્ટ આવે ને તો આપણે મંદિર દેખાડશું, નકર તો અત્યારે સાંયે બેઠા છે.
મકોડા દેખાડ.
ચાલો બે જણાએ લાઈક કરી નાખી, વાહ વાહ. અત્યારે તો આપણા સબસ્ક્રાઈબર કેટલા છે એ બધાય લાઈક તો કરવી જ પડે. સાંજે વરસાદનું વાતાવરણ હતું પણ વાવાઝોડું આવ્યું. કરા ખાવાતા પણ કરા પીડા નહીં. બરફના ગાંગડા કીધું ઘણા સમય પછી જોયા નથી, 12 મહિના થઈ ગયા પણ આયા નહીં તો સારું કર્યું. તો ચાલો મંદિર દેખાડ દે લાઈવમાં. વાહ, રવિ ઠાકોર પણ અત્યારે લાઈવમાં જોડાઈ ગયા છે ને કહેશે કે વેરી નાઇસ યુટ્યુબર. હા, જય હનુમાન દાદા ના મંદિરે બાકડે બેઠા છીએ. તો હનુમાન બાપાના મંદિરે રાહુલભાઈ બેઠા છે સાંયે બાવરાના ને આપણે લીમડાના સાંયે બેઠા સરા ગામ. અને મસ્ત મજાના બાકડાનું લોકેશન છે.
હા, કારખાનાની મોજ વ્લોગ, મિની વ્લોગ. તો કારખાનાની વ્લોગમાં તમે યુટ્યુબમાં જઈ અને મારજો એટલે ચેનલ આવશે. એ પણ સારા વીડિયો બનાવે છે અને મિની વ્લોગ પણ આવશે. એ બે ભાઈબંધની ચેનલ છે, તો ચેનલને થોડાક સપોર્ટ કરજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ પણ લખજો. કેમ છો? મજામાં? એકદમ મજામાં. રવિભાઈ, સરા ગામ આવ્યા છીએ આપણે, તો કીધું લાવો આજે લાઈવ થઈ. પાટડી જવાનું હતું પણ પાટડી હવે પીપળી રામાપીરના દર્શન કરવા માટે જવું હતું, પણ હવે ઓલા મંગળવારે જશું. ચાલો, 7 જણા લાઈવમાં જોડાઈ ગયા છે, વાહ. હાલો તો હવે મંદિર બતાવવું જ પડશે અને લોકેશન પણ સારું છે, એ બધું તમને બતાવી દે.
વરસાદ નથી હો ભાઈ, વરસાદ.
ત્યાં લખ્યું
રવિ,
રવિભાઈ કહે કે વરસાદ નથી. કેમ
વરસાદ છે ભાઈ.
વરસાદ છે ભાઈ? ના, સાંજે જરા જરા છાંટા આવ્યા હતા પણ બહુ વરસાદ ન આવ્યો. તો ચાલો દર્શન કરી લ્યો અને લોકેશન પણ સારું છે, મસ્ત મજા. તો હાલો આપણે ઓલા મંગળવારે વ્લોગ બનાવ્યો તો અહીંયા મેલડીમાં આવી ગયા છે. મસ્ત મજાનું મેલડીમાંનું ડેકોરેશન છે, આ મંદિર છે. લીમડા સાયા બેઠા હતા, કીધું લાવો ને દેખાડી દે. તો ચાલો શરૂઆત રામથી દર્શન ના કરી લ્યો, મસ્ત મજાના. ને અહીંયા કૃષ્ણ ભગવાન, નરસિંહ મહેતા પણ કડતાલ વગાડે છે. જાલી ગામ. જય મેલડીમાં. લાઈવ છે, લાઈવ પ્રોગ્રામ આપણા સર. હે જમવા ગયા હતા? શું ભીમાભાઈ, જય માતાજી.
જય માતાજી, મજામાં?
મજામાં હો. લાઈવ ચાલુ છે, શું કેવું થાય તમારું?
પણ બસ મેલડીની દયા હે, અમારે તો બીજું શું હોય આ દુનિયામાં.
વાહ વાહ.
પાડીનો કળિયુગનો રાજા એકો મેલડી હે.
એમને હા,
આ એને સ્વસ્થ જીવી અમે અમારા પાવરથી નથી જીતા.
મંગળવારે આવ્યા હતા, ઓલા મંગળવારે.
મંગળવારે આવ્યા હતા. હા, એ તો તમે પણ હતા ને અત્યારે પણ તમે અહીંયા જ છો.
હા,
અત્યારે જઈને આવ્યો. એટલે આજે 5 વાગે ગયો, જમીન અંદર અંદર એન્ટર થયો હું. આયા જ હોય, મારો કોર્ટ તો કાયદો જ છે ભાઈ. અહીંયા જ રહેવાનો, અહીંયા જ નોરતા મત પડ્યો માત્ર અહીંયા જ રહું. નવે નવ દી રાતે 12 વાગે આવો, 2 વાગે આવો. અમારો કોર્ટ કાયદો બસાની મેળી જ છે. હા, હલો હલો.
એ બારોટને મેં ફોન કર્યો હતો, એ કે
અહીંયા બાપા સીતારામના પણ દર્શન તમે કરી લ્યો, આપણે દર્શન કર્યા.
અરે એ હું કીધું જ્યારે કે બધાય બારોટ જેનું વર્ણન કર્યું છે, બારોટ બન્યા ને ત્યારે તે દિવસે બધું વર્ણન છે.
આ આપણે મીરાબાઈ.
તમે ખોટા ઇતિહાસ ખોટો, ઇતિહાસ સુધી ખોટો નથી હોતો. બારોટ બહુ મોટું નામ છે. અજુભાઈ, અરે આ આઈડી નથી, રિયલ નો મારે નંબર છે અજુભાઈ. એના બાપાએ એકાદે 490 બારોટ એકાદે એક સાથે બનાવ્યા.
જો મંદિર આપણે મેલડીમાનું.
એના બાપાએ આઠમી પેઢીએ જયારે કોઈ જયારે આ દુનિયામાં હાંભળ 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 હાંભળ, કોઈ આ દુનિયામાં બારોટ નહોતું ને એ સમયની અંદર 490 પેઢીએ બ્રાહ્મણને
તો ચાલો બતાવી દીધું મેલડીમાનું મંદિર, નનકું એવું મેલડીમાનું મંદિર સરા ગામ છે. હું અહીંયા કણે તો મોટું છે, અહીંયા તો વિડીયો શૂટ ઉતારવાનો નથી, એટલે આપણે અહીંયા મેલડીમાં અહીંયા આવ્યા હતા મંગળવારે, આપણા સબસ્ક્રાઈબર હતા.
બારોટ આવી બધી રીતે.
અને 7 મિનિટ થઈ ગઈ છે, 12 જણા પણ લાઈવમાં જોડાઈ ગયા છે, 3 જણાએ લાઈક કરી છે. મસ્ત મજાની લાઈક આવી ગઈ છે. તો ઠંડુ વાતાવરણ એવું છે. તો બધાને જય માતાજી, જય રામ. થઈ ગયું પૂરું લાઈક.